બીજા દિવસની પ્રભાત થઈ છે. પ્રભાત થતાની સાથે જ નંદ બાબા ગૌશાળામાં ગૌ દોહન કરતા હતા. ત્યાં તો નંદ બાબાની બેનનું નામ હતું સુનંદા. સુનંદા દોડતી દોડતી આવીને કહેવા લાગી છે, બાબા બાબા, અરે ભૈયા, તેરે વહાં લાલો ભયો, તેરે વહાં લાલો ભયો. વધામણી દીધી છે. જ્યાં વધામણી મળી ત્યાં તો નંદ બાબા બહુ રાજી થયા છે. પોતાનો સોનાનો કિંમતી હાર હતો એ પોતાની બેનને આપે છે. બેન ના પાડે છે, અરે બેન બેન તું લઈ લે, આટલા સુંદર મજાના સમાચાર દીધા, હવે મારે આ કોઈ હારની કિંમત નથી. તે સારા સમાચાર દીધા, બેન તું રાખ. નંદ બાબા સ્નાન પાન ધ્યાન કરી સ્નાન કરવા ગયા છે. જે ખબર પડી કે મારા ઘરે પુત્ર રતન નો જન્મ થયો છે. કે નંદના ઘરે કોનો જન્મ થયો ખબર છે? નંદના ઘરે જન્મ કોનો થયો? બધા કે છે કૃષ્ણનો. ના, નંદના ઘરે જન્મ થયો છે આનંદનો. નંદ ઘેર આનંદ ભયો, પછી જય કનૈયા લાલ કી. અહીંયા લખ્યું છે નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતલાદૌ મહામના આહુય વિપ્રાન વેદ જ્ઞાન ખેંચે સ્નાત શુચિ અલંકૃત. બ્રાહ્મણોને બોલાવી સ્નાન પાન કરી અને વિધિ વિધાનમાં જોડાઈ ગયા છે. વાચયિતામ સ્વસ્તન્ય જાત કર્માત્મજસ્ય વૈ. જાત કર્મ સંસ્કાર કરાવ્યા છે, સ્વસ્તિ પુણ્યાવાચન કરાવ્યું છે. કાર્યામાસ વિધિવત. અને એમ નથી કીધું ગોર બાપાને જલ્દી કરજો મોડું થાય છે. અહીંયા લખ્યું છે કાર્યામાસ વિધિવત. વિધિવત શું કર્યું? પિતૃદેવાર્ચનમ તથા. નંદ બાબાએ પિતૃઓની પૂજા કરી. માં અહીંયા નંદ ઉત્સવની ઉજવણી થઈ છે. નંદ બાબા બ્રાહ્મણો પાસેથી જાત કર્મ સંસ્કાર કરી પિતૃઓની પૂજા કરી અને પછી તો વિધિ પૂરી થઈ એટલે બ્રાહ્મણોને દાન દક્ષિણા દેવા લાગ્યા છે. ભાગવતમાં એવું વર્ણન છે કે નંદ બાબાએ બ્રાહ્મણોને બે લાખ ગાયો દાનમાં દીધી. કેટલી? બે લાખ ગાયો. તો વયું કેટલી ઇન્ડિયા? નવ લાખ. નવ લાખ ગાયો હતી નંદ બાબા પાસે.
નંદ બાબા એ ગોકુળના સાહુકાર હતા અને આજે તો લોકો પાસે રૂપિયા ઘણા હોય એને સાહુકાર ગણવામાં આવે, પણ દિલીપભાઈ પહેલા જેની પાસે ગાયો ઘણી હતી ને એને સાહુકાર ગણવામાં આવતો. પશુધન જેની પાસે ઘણું હતું ને એને સાહુકાર ગણવામાં આવતો. એટલે નંદ બાબા એ સાહુકાર હતા. ગોકુળ નવ લાખ ગાયોનો ધણી હતો. હા, સુખદેવજી બાબા પરીક્ષિત રાજાને કહે છે કે હવે તો ગોકુળ ગામની અંદર તોરણ બાંધવા લાગ્યા છે, તમામ લોકો તૈયારી કરે છે, મટકી બાંધે છે, કોઈ ફુગાવો લગાડે, જ્યાં જ્યાં જેને મજા આવે બધા લોકો તૈયારીમાં લાગી ગયા. ગોકુળમાં નંદ ઉત્સવ છે ને મહારાજ, એ નવમીના પ્રભાતમાં ઉજવવામાં આવ્યો છે, અષ્ટમીની રાત્રે નહીં, કારણ કે ખબર જ નવમીની પ્રભાતમાં પડી છે. એટલે બીજા દિવસની સવાર પડી છે અને નંદ બાબા પોતાનું કાર્ય પતાવી પૂજા પાઠ ને પછી તો બધાને કીધું કે મારા ઘરે લાલાનો જન્મ થયો છે, આખું ગોકુળ ગામ ગાંડું ઘેલું બન્યું છે, મજા આવી. બધા લોકો ઢોલ નગારા મંજીરા પખવાજ એ નાદ સાજ સાથે સજી ધજીને તૈયાર થઈને બધા લોકો આવવા લાગ્યા. નંદના નેહડે, નંદના ઓરડે, નંદની સામે એનો ઘરની આગળ બધી કલર, કોઈ કલર ઉડાડવા લાગ્યા, કોઈ અંબિલ, કોઈ ગુલાલ, કોઈ માટીના થોબા ભરી ભરી ઉડાડવા લાગ્યા છે. આખું આકાશ રંગબેરંગી થઈ ગયું છે. અવાદ્યંત વિચિત્રાણી વાદિત્રાણી મહોત્સવે, આખા ગોકુળમાં મહોત્સવ ઉજવા લાગ્યું છે. અરે અહીંયા તો એવું કહેવાય છે કે કોઈ માખણ ઉડાડે, કોઈ ઘી ઉડાડે, કોઈ માટીના લોંદા ઉડાડે, કોઈ અંબિલ, કોઈ ગુલાલ, કોઈ કંકુ, કોઈ ચંદન, જેના જેના હાથમાં જે આવ્યું એ ઉડાડવા લાગ્યા છે. પણ આશ્ચર્ય તો ત્યાં થયો, લોકો એટલા ભાન ભૂલી ગયા કે લોકો પોતાના દીકરાઓને ઉડાડવા લાગ્યા છે. હા, નાના નાના બાળકોને. ત્યાં તો તર્કજીવીઓ બુદ્ધિજીવીઓ કહે છે કે છોકરાઓને કાંઈ થાય નહીં. અરે જેની રક્ષા સ્વયં દ્વારિકા અધિપતિ કરતો હોય એ દીકરાનો ક્યાં વાળ વાંકો થાય? હવે તો બ્રહ્મ પોતે ત્યાં બેઠો છે. નાનો છોકરો હોય ને તમે જોજો એને આકાશમાં ઉડાડજો, એને ખબર છે કે મારો બાપ, મારો વડીલ મને પકડી દેશે, મને પડવા નહીં દે. એક સામાન્ય નાનકડા બાળકને, લૌકિક બાળકને ખબર છે કે હું પડીશ, એ ઉપર જેવો ઘા કરો ત્યારે હસે છે. હે, તો આ તો જગતનો નાથ જેને પકડવા માટે બેઠો હોય એ ગમે તેટલા આકાશમાં ઉડાડે ને તો દીકરાઓ રાજી થતા હતા બાપ. એવો નંદ ઉત્સવ ઉજવાણો અને તમામ લોકો એક જ અવાજે બોલાવા લાગ્યા છે, અરે નંદ ઘેરે આનંદ ભયો,
કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
કાળી રાતે કાળો થયો,
જય કનૈયા લાલ કી,
કાળી રાતે કાળો થયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભયો,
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 જય કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી,
કાળી રાતે કાળો થયો, કાળી રાતે કાળો થયો, યશોદા કો લાલો ભયો, યશોદા કો લાલો ભયો,
જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો. गोकुल में जो नंद उत्सव की महोत्सव की झांकी के दर्शन हुए, आप सभी को उस उत्सव की बधाई हो, बधाई हो, बधाई हो। નવમીની પ્રભાતમાં નંદ ઉત્સવ ઉજવાનો છે. બધા લોકો પોતાના ઘરે ગાંડા ઘેલા તુર બનીને ગયા છે. બધા લોકોના ઘરમાં જાણે કૃષ્ણ સ્વયં આશીર્વાદ દેવા. આજે આખું વ્રજ, આજે આખું યાદવ કુળ, યદુવંશીઓ, આહિરો, એ ગોપીઓ બધા ગાંડા ઘેલા તુર બન્યા છે. આકાશવાણીએ માં ભગવતી ભવાનીએ એમ કીધું કે તને મારવા વાળો તારો કાળ એ ગોકુળમાં આવી ગયો છે. એટલે કંસ થરથર કાપવા લાગ્યો. બધા મંત્રીઓને બોલાવીને કહેવા લાગ્યો કે ગોકુળ ગામમાં જેટલાય તાજા બાળકો જન્મ્યા છે એને મારી આવે, એના મારા રાજ્યમાંથી દસમો ભાગ આપો. આ બીડું કોણે પકડ્યું? કે માસી પૂતનાએ પકડ્યું. એ માસી પૂતના કોણ હતી? એ પૂર્વ જન્મમાં બલિ રાજાની દીકરી રત્નમાલા હતી. આપણે વામન ચરિત્ર જોયું ને, ભગવાન નાના વામન બનીને આવ્યા ને, એટલે બલિની દીકરી રત્નમાલાને એમ થયું કે આવો દીકરો મારો હોય તો, હા હા, કેવો રૂડો રૂપાળો બ્રાહ્મણ છે, મને પણ આવો દીકરો જોઈએ. પુત્ર ભાવ એને પ્રગટ થયો છે. પણ જ્યારે પ્રભુ વામનમાંથી વિરાટ થયા ને, એટલે એ જ રત્નમાલાને ક્રોધ આવ્યો કે મારા બાપનું બધું લઈ લીધું, આને તો મારી નખાય. આ બે ભાવ રત્નમાલામાં પ્રગટ થયા અને પછી એ જ રત્નમાલા દ્વાપર યુગની અંદર માસી પૂતના બની છે. દીકરાનો ભાવ થયો હતો એટલે એને કે હું મારો એને દૂધ પીવડાવું, દીકરા તરીકે વાલ કરું, એટલે માસી પૂતનાએ વક્ષસ્થલમાં ઝેર લગાડી. ભગવાને એની ઈ ઈચ્છા પૂરી કરી અને પછી ભાવ આવ્યો કે એને મારી નાખો. હવે ભગવાનને મારી નખાય, પણ ભગવાન એ લીલા કરી કે એનું જ અચ્યુતમ કેશવમ કરી દીધું. આમ પોતાના ભક્તોના આવા ક્રોધ આવે ને એ સંકલ્પ પૂરા કરે છે બાપ.
ઈ માસી પૂતના કે છે કે ભાઈ તું ચિંતા ન કર, પૂતના બાલ ઘાતિની. પૂતના છે ને બાળકોને મારવામાં એની માસ્ટરી હતી, એટલે કહેવાય છે કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલી ઘાતિની. બાળકોને મારવાની જેની માસ્ટરી હતી એ માસી પૂતના કે એ કામ હું કરી દઉં છું. અને સોળ વર્ષની ઢીંગલી બનીને ગોકુળમાં આવી છે. ગોકુળમાં જ્યાં પગ મૂક્યો ત્યાં તો બસો અઢીસો પાંચસો વર્ષના બધા વૃદ્ધો બેઠા છે. હવે આ દ્વાપર યુગની વાત કરું છું, ત્યારે આટલી ઉંમર હતી, વળી કહેશે મારા ટાઢા પોરના દીધા કરે છે, બધું સંભાળવું પડે. અત્યારે બધું આ પીઝા ખાઈ ખાઈને ન ખાવાની વસ્તુ ખાઈને પડીકો વળી જાય છે. ત્યાં તો વાતો કરે છે કે ભલે ને નંદ બાબાને દીકરો મોડો આવ્યો, પણ દીકરો આવ્યા પછી એના ઘરની આખી શોભા અલગ થઈ ગઈ છે. નંદ બાબાનો માન વધી ગયો. બધા વડીલો વાતો કરે છે. આ વાત કરતા કરતા પૂતના સાંભળી ગઈ. થોડીક પૂતના આગળ વધી, થોડીક પૂતના આગળ વધીને ત્યાં તો ગોકુળ ગામની ગોપીઓ બધી ભેગી મળીને કહે છે કે લાલો મોટો થશે ને પછી મને લાલો એટલો ગમે છે, ભલે ને થોડો કાળો છે પણ છે તો મનમોહક, એને મારા ઘરે બોલાવીશ, એને માખણ ખવડાવીશ, એને ભોજન ખવડાવીશ, એને ઢેબરા ખવડાવીશ. બીજી ગોપી કે મને તો મોહન થાળ બનાવતા બહુ સારું આવે. સાચું નામ છે મોહન થાળ નહીં, મોહન થાળ. મોહન થાળ, એ મોહન થાળ મને હારા આવે. તો બીજી કો મને તો માલપુઆ દેશી ઘીના એવા બને, કનૈયો મારા જ ઘરનું છે. પ્રત્યેક ગોપીઓ પોતાનો ભાવ પ્રગટ કરે છે. માસી પૂતના બે રૂપિયો બનીને આવી હતી. સોળ વર્ષની ઢીંગલી બનીને આવી, ગોપીનો રૂપ લીધો. આ ગોપીઓ જે વાતો કરતી હતી સાંભળતી, ત્યાં થોડીક આગળ વધી. ગોકુળ ગામના છોકરાઓ વાતો કરવા લાગ્યા. ગોપ બાળકો કહે છે કે કનૈયો મોટો થશે ને ત્યારે આપણે એને ગાયો ચરાવવા માટે લઈ જશું. હવે મનમાં પૂતના વિચાર કરે છે કે બધા લોકો એક જ છોકરાની વાત કરે છે, હાલને પેલે ત્યાં જ આંટો મારી આવું કે ઈ છે કોણ? જ્યારથી અહીંયા પગ મૂક્યો છે ત્યાં બધા લોકો નંદનો નેહડો નંદનો નેહડો કરે છે, પેલે ત્યાં આંટો મારી આવું. ભગવાનને એવી લીલા કરી છે. ભગવાન આ લીલાથી એ કહેવા માંગે છે કે માસી, એ માસી, હા આજે મારી માસી આવી છે.
એ કહે છે, માસી તું મારી પાસે આવ. ભગવાને લીલા કરી, નહીં તો ખરેખર બીડું બીડું ઝડપ્યું શું હતું કંસે કે ગોકુળ ગામમાં જેટલા તાજા બાળકો જન્મ્યા છે બધાને મારી આવ. ભગવાન એ કહેવા માંગે છે કે હું જે ગામમાં બેઠું હું ને માસી તું બીજા કોઈને મારી જાય વાતમાં દમ નથી, મારી પાસે આવો, તારી વૈકુંઠની ટિકિટ હું કન્ફર્મ કરી દઉં, મારી પાસે આવો. ભગવાને પોતાના તરફ આકર્ષિત કરી છે. હવે આ ગોકુળ ગામની ગોપી બની ને જ્યાં નંદના નેહડામાં ઘરમાં પ્રવેશ કરે ત્યાં તો લાલાના પારણાને ઘેરીને બધી ગોપીઓ બેઠી છે. લાલાનો પારણો, જશોદા માને લાલાને રમાડવા નથી મળતું. માં આખો દિવસ ઘરનું કામ કરે અને ગોકુળ ગામની ગોપીઓ સવારે એક આવે, બપોરે બીજી આવે અને સાંજે ત્રીજી, રાત્રે આખો દિવસ લાલો માં જશોદાને મળતો નથી. ગોપીઓ જ્યારે લાડ લડાવતી હતી ને ત્યારે આ માસી પૂતના ઊભી છે હો. અને તમામ ગોપીઓ મળી અને હાલરડા ગાય છે, લાલાને કોઈ તૈયાર કરે છે, કોઈ ગોપી મસ્ત મજાના ઓવારણા લે છે, કોઈક ગોપી નજર ઉતારે છે. પ્રત્યેક ગોપીઓને જેવો જેવો ભાવ પ્રગટ થયો છે એ તમામ ગોપીઓ પારણાને ઘેરી અને એ ભાવ રજૂ કરે છે.